એક સેકન્ડ.
તો ઉપર વારે છે બેઠી બેઠી, આને કાંઈ પડી નથી. એ ઓલા બાજુ વાળા બેન કેવા આવ્યા હતા, કથા છે સત્યનારાયણ ભગવાન, તાર કથા નથી જવાનું?
એ પણ કથામાં તો જાવું હોય, પણ એ હિન્દીમાં છે, હિન્દી કેમ સમજાય છે?
પણ હિન્દી તને સમજાય નહીં તો કાંઈ નહીં, પણ અહીંયા મોહન થાળ ને જાંબુ ને એવું છે, એ થોડું હિન્દીમાં છે.
એ હું વારું છું, આમ આઘા બુડાઈને નથી ખબર પડતી? એ હું બુદ્ધિ વગરની હતી કે તમારી હારે લગ્ન કર્યા?
મને તો આજ ખબર પડી.
શું ખબર પડી?
કે તું બુદ્ધિ વિનાની છો. આ કમર બંધ કરતો ને એલી?
હા, કમર બંધ કરી દે. તમને શું કહું છું એલા?
શું કેસ તું?
કાલ મારા બાન ઘરે ગયા હતા, તે કેરીની પેટી દેતા હતા, તમે કાં ન લીધી?
એ પણ હવે તને ન ખબર પડે, હા હરિયામાંથી કાંઈ વસ્તુ ન લેવાય, આપણી આબરૂ નો રહી એમાં.
એ તો એટલી બધી આબરૂ એટલી ઢેડાતી તો મને કાલ આવ્યા.
આ બધા લાકડાની રીલ બનાવે છે, સફરજન ને જામફળ ખાતા ખાતા, અને કોકને એમ લાગે કે લાકડું જ ખાય છે. અમારે એને તો કઈ ખબર પડતી નથી. લાઈને હું એમ કરું, એને ઉલ્લુ બનાવું, કેમ થાય છે? આપણે કઈક કરી હાલો.
લે, આ અહીંયા બેઠા બેઠા જો લાકડા ખાય છે અને આટલી બધી ભૂખ આવી ગઈ છે તો લાકડા ખાવશો? એ તમે તો એક કામ હારું ન કર્યું.
શું થયું પણ?
એ તમને એક બટેકા લેવા મોકલા તો તમે બટેકા લેતા ન આવડ્યા.
એ ખરો.
બધા હળી ગયેલા નીકળ્યા.
એ તું આવી રીતે મારી હારે બાજ બાજ હરોજ કરીમાં હું માંદો પડી જાઉં છું.
એ રોજ રોજ બાજવાનો મને હરખ નથી થતો, મારી મજબૂરી છે.
એમાં હું મજબૂરી?
એ તમારી હારે બાજુ ને તો હું બીમાર પડી જાઉં. હેલો, આ ડુંગળી બટેકા વેચવા વાળો આવ્યો લાગે છે. જાવ ને ડુંગળી બટેકા લઈ આવો ને, આવ નવરા બેઠા હો તે. આ લ્યો, 100 રૂપિયાના બટેકા ને 100 રૂપિયાની ડુંગળી.
ડુંગળી બટેટા લઈ આવું.
હા.
એક સેકન્ડ.
કાંઈ લો પાછા આવ્યા? ડુંગળી બટેકા વાળો વહી ગયો કે હું?
ઈ ઊભો ડુંગળી બટેટા વાળો.
તો કેમ ન લઈ આવ્યા?
હવે આમાં કયા 100 રૂપિયાના ડુંગળી લેવાની ને કયા 100 રૂપિયાના બટેટા લેવાના, આ બે નોટું હરખી છે, મને કેમ ખબર પડે?